નર્મદાની વાંડિયા બ્રાન્ચ કેનાલ પાણી કેનાલ અનેક જગ્યાએથી ભંગાર બની ગઈ છે કેનાલની હલકી ગુણવત્તાના કામના કારણે અનેક જગ્યાએ બ્રાન્ચ કેનાલ ડૂટી ગઈ છે તથા અનેક જગ્યાએ મોટા ગાબડા પડી ગયા છે નર્મદાની કેનાલ એટલે કે ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવાનો ખુલ્લો પડવાનો મુખ્ય કેનાલ હોય કે બ્રાન્ચ કેનાલ તમામ જગ્યાઓમાં ભ્રષ્ટાચાર નરી આંખે દેખાય તેમ છે છતાં પણ નિમલા નિગમના અધિકારીને ભ્રષ્ટાચાર દેખાતો નથી અથવા મીઠાઈ લઈને તળો કોમીકરણ લે છે વર્ષ બજાર તેર ચૌમા કડકો પાસેની જમીન સંપાદન કરી આ બ્રાંચ કેનાલ બનાવવામાં આવે પરંતુ બાર વર્ષ થયા કેનાલમાં હજુ સુધી ને બધાના પાણીના એક ટીપું પણ આવ્યો નથી અને કેનાલો તૂટી ગઈ છે કેનાલ બનવાથી ખેડૂતોના ખેતરો બે ભાગમાં વેચાઈ ગયા છે અને બીજા ભાગમાં ખેડૂતો પાણી પહોંચાડી શકતા નથી તથા બીજા ભાગમાં ખેડૂતો વાવણી માટે સાધન સામગ્રી પણ પહોંચાડી શકતા નથી આ સ્થિતિમાં ખેડૂતો સંપૂર્ણ જમીનની ખેતીથી વંચિત થયા છે તથા તેમની જમીનની કિંમત પણ ઘટી ગઈ છે ખેડૂતોએ પોતાની જમીનમાં વાવણી કરવા માટે પણ ટ્રેક્ટર લઈ જઈ શકતા નથી માત્ર એક જ ચોમાસું પાક મેળવી પોતાની આજીવિકા ચલાવી રહ્યા છે નર્મદાના નીર આવશે ત્યારે ખેડૂતો ખૂબ સમૃદ્ધ બનશે તેવા સપના દેખાડી સરકારે ખેડૂતોને બે વકૂફ બનાવ્યા છે જ્યારે પણ ચૂંટણી આવે ત્યારે રાજકીય નેતાઓ મોટા મોટા વાયદા કરી જાય છે પરંતુ ખેડૂતોની સ્થિતિ સુધરતી નથી ત્યાં કેનાલના દ્રશ્ય પરથી દેખાય આવે છે વળી સમયાંતરે કિસાન સંઘ દ્વારા પણ દેખાડવા પૂરતા આવેદનપત્ર ધરણા આંદોલન કરવામાં આવે છે પરંતુ તેનો લાભ હજુ સુધી જમીન સ્તર પર થયો હોય તેવું દૂર દૂર સુધી દેખાયું નથી એટલે આ ખેડૂતો પોતાને

બની ગઈ છે પરંતુ બાર વર્ષમાં એક પણ ટીપું પાણીનું આવ્યું નથી પરિણામ સ્વરૂપે જે ખેડૂતોએ પોતાની જમીનો આપી છે એ ખેડૂતો પોતાને ઠગેલો મહેસૂસ કરે છે એ ખેડૂતોને એક પણ ટીપું નર્મદાની કેનાલમાંથી મળ્યો નથી બીજો નુકસાન એનો એ છે કે જે ખેતરમાંથી કેનાલ જાય છે એ ખેતરની અડધી જમીન કેનાલની એક બાજુ હોય છે અડધી જમીન બીજી બાજુ પરિણામ સ્વરૂપે એક જમીનમાં જેનો બોર હોય એની જમીનમાં બીજી જમીનમાં પાણી નથી આપી શકતો કેમ કે વચ્ચે કેનાલ આવે છે નથી જઈ શકતો કેમ કે વચ્ચે મોટી કેનાલ આવે છે આવી અનેક સમસ્યાઓના કારણે જે આ ત્રેવીસ થી પચીસ કિલોમીટર કેનાલ બની છે એ કેનાલની બંને બાજુના ખેડૂતો ખૂબ જ નુકસાની ભોગવી રહ્યા છે પેલે એમની જમીનની જે કિંમત હતી એ કિંમત પણ ઘટી ગઈ છે કેમકે એક એક જમીનના થાય છે છે તો જમીનમાં પાણી પહોંચે બીજીમાં નથી પહોંચતું પરિણામ સ્વરૂપે નર્મદાની કેનાલ જે નર્મદા યોજના ખેડૂતો માટે બનાવવામાં આવી હતી પરંતુ આ કેનાલની વાસ્તવિકતા જોતા એવું લાગે છે કે પાણી નથી આવ્યું ત્યાં સુધી ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે ઓકે

વેચી નાખીએ તો પાલતી વાર એમ કે તમારે રસ્તાની સમસ્યા છે તો અમે આ બાજુ લઈને જવા અમે વેચી નાખીને શું તો આમાં અમારો કાંઈ એમ આમાં તો સાહેબ અમે અભણ માણસ છે બધી કચ્છની પબ્લિક અપણે છે અને પબ્લિક ખેડૂતોમાં એકતા નથી ભૂર બધું હોવા નડે છે બાકી તો આમાં અમે તો રાડું રાડ્યું રાડું દીધું લખી માં દીધો બધું કરીએ પણ આમાં કાંઈ થઈ જશે થઈ જશે થઈ જશે અમારે બે બે એક પેઢી તો એમને નીકળી એ સપના ડોહા લઈ ગયા ભેગા એમને બાર વર્ષ